નમસ્કાર, હું ફફલ પૂર્વી, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. દામનગરના ચભાડીયા ગામે પ્રેમ સંબંધમાં ખેલાયો ખૂની ખેલ. પ્રેમિકાના માતા પિતાને ભાઈ દ્વારા પ્રેમીના ભાઈની હત્યા કરવામાં આવી હતી. જ્યારે સામે પક્ષે પ્રેમિકાની માતાના માથાના ભાગે ઈજા થતા ક્રોસ ફરિયાદ દાખલ થઈ છે ને પ્રેમીના ભાઈની હત્યાના હત્યારા પ્રેમિકાના માતા પિતાને સગીર યુવકની પોલીસે ધરપકડ કરી છે. આ છે દામનગર પોલીસ મથકને આ પોલીસના જપ્તામાં ઉભેલા છે તે ચભાડીયા ગામના દુર્ગાબેન માંડવિયા અને તુલસીભાઈ માંડવિયા છે. ગઈકાલે બપોરે દુર્ગાબેનની દીકરી સાથે પ્રેમ કરતા રવિ બાહોપિયા અને તેનો ભાઈ મનીષ બાહોપિયા પ્રેમિકાના ઘરે ગયેલા હતા. તેઓ વાતચીત કરવા ગયેલા હતા. પ્રેમી અને પ્રેમિકાના ભાઈની દુર્ગાબહેન સાથે માથાકૂટ થઈ હોવાથી દુર્ગાબહેન ઈજાગ્રસ્ત થયેલા હતા. ત્યારે પ્રેમિકાના સગીર વયના ભાઈએ પ્રેમીના ભાઈ મનીષ બાહોપિયાને છરી વડે પડખાના ભાગે હુમલો કરતા મનીષ બાહોપિયાને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક અમરેલી સારવારમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યાં મનીષ બાહોપિયાનું મોત થતા મામલો હત્યામાં પલટાયો હતો ને સાથે પ્રેમિકાની માતાને સારવાર માટે ખસેડીને પોલીસ પ્રેમિકાના માતા પિતાને ભાઈની ધરપકડ કરી હતી. પ્રેમિકાના પરિવારજનો પ્રેમીના ભાઈ પર હુમલો કરીને મોતના ઘાટે ઉતારતા પ્રેમ પ્રકરણમાં પ્રેમીના ભાઈનો ભોગ લેવાયો હતો. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
પોલીસ સ્ટેશનના ઝભાડિયા ગામે રહેતા તુલસીભાઈ ભવાનભાઈ માંડવિયા કે જેમની દીકરીને રવિ રાજુ બાહોપિયા એ ગામના છોકરા સાથે પ્રેમ સંબંધ હોય, જે બાબતે તુલસીભાઈ અને તેમના પત્ની દુર્ગાબેનને રવિ સાથે બોલાચાલી, ઝપાઝપી, માથાકૂટ થઈ હતી. તે સંદર્ભમાં રવિ અને તેના ભાઈ મનીષ બંને જણા તુલસીભાઈના ઘરે બપોરે 1:30થી 1:45 વાગ્યામાં આવ્યા અને આ બાબતે જે અગાઉ માથાકૂટ થઈ હતી એ સંદર્ભમાં ચર્ચા કરવા આવેલા, ત્યારે બંને પરિવાર સાથે એકબીજાની માથાકૂટ થતાં દુર્ગાબેન તુલસીભાઈ માંડવિયાને રવિ અને મનીષ દ્વારા લાકડી વડે માર મારતા દુર્ગાબેનને માથાના ભાગે ચારેક ટાંકા આવ્યા એવી ઈજા થતાં આ બાજુ દુર્ગાબેન અને તુલસીભાઈ દ્વારા સામા પક્ષે હુમલો કરવામાં આવ્યો અને તુલસીભાઈના દીકરા કે જે સગીર વયના હોય તેમને આ દરમિયાન છરી લાવી મનીષ રાજુભાઈ બાહોપિયાને પાછળના કમરથી ઉપર પડખાના ભાગે ઊંડો ઘા મારેલ, જે બાદ મનીષને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવેલ અને એને મૃત્યુ થતાં દામનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. સામા પક્ષે દુર્ગાબેન અને તુલસીભાઈને પણ એમની પણ ફરિયાદ લઈને રવિ વિરુદ્ધમાં 324 એટલે કે હાલની નવી કલમ મુજબ 115(2), 118 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બંને દુર્ગાબેન અને તુલસીભાઈ હાલમાં બે આરોપીઓની અટક કરવામાં આવી છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.